હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને સવાર સવારમાં હું આજ વહેલા ઉઠી ગઈ હતી સાડા છની ને કામ બધું ઘણું બધું હતું તો કરી નાખ્યું છે. કાલ રવિવાર હતો, કાલે એટલું કામ હતું. કાલ તો થોડાક મહેમાન આવ્યા હતા એટલે કામ થઈ ગયું હતું બધું, પણ તોય મારે ઘર સાફ કરવું હતું એ ન થયું, મારા ભાઈની આવ્યા હતા એટલે. તો કાલે આખો દિવસ મહેમાનમાં મહેમાનમાં જતો રહ્યો અને થોડુંક કામ હજી બાકી હતું એ કરી નાખ્યું છે. અને અહીંયા જો જીગર ચા નાસ્તો કરે છે. જીગર, good morning.
Good morning. હાલો બધાય ચા દૂધ પીવા.
હમ હમ ચા ને દૂધ પીવા. હું સાહેબનો હે હમ ચા દૂધની.
ટેવ નથી જાતી, આ ટેવ નથી જાતી ચા દૂધની. બહાર ગામ ગયા હોય તકલીફ પડે ભાઈ.
આજનો પ્રોગ્રામ શું છે?
આજનો પ્રોગ્રામ બહુ મોટો છે, કામગીરી બહુ છે આજ, વાત જ ન પૂછો.
હમ
હમ
હમ અને એમાં પાછી મેં જીગરને આજ થોડીક કામગીરી હોંપી છે.
હા, રીટાને હમણાં મેકવા જવાનું છે, પછી બજારમાં ખરીદી છે, ખરીદી કરીને ઘરે આવવાનું છે, આવીને પછી સુઈ જવાનું છે.
કાં જીગર? હમ હમ
સાંજે છે ઉઠવાનું, ત્યાં લગીની કામગીરી છે.
ના, એને મેં જીગરને કામગીરી હોંપી છે. અહીંયા અમારે એક લેટર બોક્સ હતું એ, પછી અહીંયા જે ફૂલ છોડ ને એ બધું હતું ને એ બધું મેં જો ધોઈ નાખ્યું છે અહીંયા. હા રહ્યું છે આ બધું. આજે હું વહેલા ઉઠી હતી ને એટલે બધું અહીંયા મેં ધોઈને મૂકી દીધું છે. એટલે મેં જીગરને કામગીરી સોંપી છે કે આ બધું સુકાઈ જાય ને એટલે બધું અંદર વ્યવસ્થિત મૂકી દેજો અને લેટર બોક્સને એ બધું અહીંયા મૂકી દેજો. અને એમાં જ જે લેટર બોક્સમાં વસ્તુ હતી ને એ બધી અહીંયા કાઢીને રાખી છે. આમાંથી જે ન જોતું હોય એની જવા દેજો. એમ જીગરને કામગીરી સોંપી છે. ત્રણ લેટર બોક્સ છે, એક અહીંયા, એક રૂમમાં અને એક અહીંયા. તો ત્રણેયમાં એટલું બધું કાગળ ભર્યા હતા ને હવે જીગરને ખબર કે કયા જોઈ છે ને કયા નહીં એમ. એટલે એમને હવે શી ખબર જોવે ત્યારે હાચા કાં જીગર?
જીગર કામગીરી કરે સારું પાછું.
હમ
કામગીરી હોય છે પણ જીગરને કામ એટલું છે આજ, આજ વહેલા ઉઠવાનું છે ને એટલે.
હમ અને જો આવું આવું હોય ને એ જીગર સાચવીને રાખે, ગોલ્ડ લોન, કાર લોન ને હોમ લોન ને, એટલે આ બધા જે કાગળ છે ને એ જીગર જવા દેજો હવે વધારાના કા.
હમ
એટલે આવા ને આવા ત્રણ જગ્યાએ મેં આવી વસ્તુ કાગળ ને બધું મૂક્યું છે, એ જીગરને ચેક કરીને જવા દેવાનું છે, ન જોતાનું હોય. બાકી બધું રાખવાનું છે. જોઈ જીગર સાંજે હું આવું તો એ ખબર પડે કેટલું કામ કર્યું છે એ કા. અને આજે હું વહેલા ઉઠી હતી ને જીગર, તો મારે વિચાર હતો ઘર સાફ કરવાનો.
હમ
આમ થોડું થોડું એવું લાગે કે સાફ કરી નાખીએ એમ, પણ મેં કીધું આટલું થઈ છે ને ત્યાં મારે જવાનો ટાઈમ થઈ જશે ને સાચું એવું જ થયું. હા, એટલું કામ મેં કર્યું ને તમારે જવાનો ટાઈમ થઈ ગયો. એટલે જો સવા દસ થવા થઈ ગયા છે આમ તો ને મારે જવાનો ટાઈમ થઈ ગયો છે ઓફિસે. ટિફિન બની ગયું છે, પેક કરી નાખ્યું છે ને હું હવે ટિફિન મૂકી દઉં અને નીકળું અત્યારે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે આજ કામમાં ને કામમાં, નહીંતર પોણા દસે તો નીકળી જાઉં છું. સવા દસ થઈ ગયા છે અને જીગરને આમથી ચા પીવાની બાકી હતી. કાં જીગરને? જીગરને જો પરસેવો વળ્યો એ ભૂલ.
હમ વાત જ ન
હમ એટલે મેં કીધું આરે આરે ફ્રી થઈ જઈએ ને તો આરે આરે જઈ. જો કે જીગર હજી હમણાં જ ઉઠ્યા સાડા નવે અને હું સાડા છ ને ઉઠી ગઈ હતી, એટલે કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે વાંધો આવે એવું નથી.
મગજ ફરી ગયું. આ રોટલી ને બેટકામાં ફ્રીજમાં
જીગરનું મગજ કામ નથી કરતું.
ઉતાવળમાં ઉતાવળ રોટલી હાથમાં એટલે ફ્રીજમાં ફેંકું.
જો અહીંયા રોટલી રોટલી
રોજ દૂધ નહીં હતો, વાઈટ કે મેં
હા
ઉતાવળમાં આવું થાય.
હમ એટલે પણ મોડું મારે થયું છે ને ઉતાવળ જીગરને થાય છે કા?
હું કઈક વિચારમાં ને વિચારમાં પછી
હમ જવાનું મારે હોય પણ જીગર રોજ કે તું જલ્દી કર, કામ પૂરું કર, મોડું થઈ છે, બસ વહી જશે, ઓલું થઈ છે, પેલું થઈ છે.
તો પછી વાહન મળે નહીં ને પછી રાહ જોવી પડે તડકા.
હા હમ અને હવે તડકો થોડોક વધારે પડે છે. વચ્ચે વરસાદ આવ્યો એટલે સારું હતું થોડુંક, હવે પાછો તડકો પડવા માંડ્યો છે.
આટલું છે ને જવાનું.
પણ કંઈ નહીં. હમ બીજું તો મેં જોઈએ એવી બહાર નાખીએ એવી, વાંધો નહીં. ચાલો સાંજે મળીએ, બાય બાય.
જો ત્યારે તારીખ થઈ ગઈ બે છ બે હજાર પચીસ સોમવાર, અને આજનો સુવિચાર છે, સમજદાર લોકો કદી કોઈ પર દોષારોપણ કરતા નથી. અને જો કોઈને ઊંઘ ન આવતી હોય તો ગોળ અને ગંઠોડાનું ચૂર્ણ ખાવાથી અને ઉપર ગરમ દૂધ પીવાથી ઊંઘ આવે છે. એટલે આ ગંઠોડા એટલે શું? ગોળ અને ગંઠોડા આમાં એવું લખ્યું, એટલે હવે શું છે ખબર નથી, તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરજો. અને સાંજના વાગી ગયા છે સવા આઠ, અને અહીંયા જો ટાટાણા બેટા શું જ ચાલે છે?
હમ
શું જ છે મેનુ?
દાળ ભાત, સૂકી ભાજી.
હમ મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે.
હમ
હમ ઓલું ક્યાંક પ્રસંગ હોય ને નથી આપણે ક્યાંય દૂર હોય ને ડાળને વઘારતા ને સુગંધ આવતી, એવી અત્યારે સુગંધ આવતી.
હમ
ગેટ પાસે પહોંચ્યો ને તારે.
આપણે સોસાયટીમાં પ્રસંગ છે જ તે, સામે લગ્ન છે ને,
હમ પણ એ તો રસોઈ તો આપણે અહીંયા બને છે ને, અહીંયા થોડી.
તો અહીંયા બનતી હોય એવું થોડું.
હમ પણ ના, તો આપણે પછી અહીંયા એન્ટર થયા પછી અહીંયા સુગંધ આવતી હતી એમ.
હમ
હમ શું જ છે મેનુ?
સૂકી ભાજી, દાળ ભાત.
હમ હમ બોલો, શું કહો છો?
હમ કઈ નહીં, રસોઈ થઈ ગઈ છે તૈયાર, હવે જમી લઈએ લાઈટ જાય પેલા.
હમ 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 લાઇટ હમણાં જ બહુ જાય.
હમ કાલ રાતે ગઈ હતી, પરમદી ગઈ.
કાલ રાતે ગઈ જ નહીં? હમ હમ
પરમદી તો ઓલું સાયરન વાગવાનું તો એટલે ગઈ, પણ સાયરન વાગવાનું તો આઠ થી સાડા આઠ, પણ આપણે લાઈટ ગઈ સાડા સાત થી સાડા આઠ, કલાક લાઈટ ગઈ.
હમ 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 અંધારપટ હતું.
અંધારા, હાવ અંધાર. અને કાલે ગઈ હતી, પણ કાલ તો જો કે પાંચ મિનિટમાં તો આવી ગઈ હતી.
હમ
અને કાલ તો જમીન બેઠા પછી વહી ગઈ હતી, એટલે વાંધો નહીં, તો જમી લે લાઈટ જાય પેલા.
હમ હમ
અને હમણાંથી પાછો પાણીનો પ્રશ્ન થવા માંડ્યો છે આપણે.
હા, પાણીનો વારો આજ હતો પણ આવ્યો નથી.
હમણાં મારી શાંતિ હતી. વારો કાલે હતો તો કાલે નું આવ્યું, આજ હતો તો આજે નું આવ્યું. એટલે હવે જોઈએ શું થાય છે, નહીં તો પાછા ટાંકા ચાલુ થઈ જશે એવું લાગે છે મને.
હમ ટાંકા ફરતા હતા જ.
ભલે થોડુંક આવતું હતું પણ આપણે વપરાય એટલું આવતું હતું એમ.
ભરત હમણાં ભરત સામે મળ્યો તો કીધું, મેં કીધું આજકાલ પાણી નો ફોન કરીશ, જે કે વાંધો નહીં.
હમ એટલે પાછો પાણીનો પ્રશ્ન ચાલુ થઈ ગયો છે. આપણને એમ હતું સોલ્વ થઈ જશે, પણ મને નથી લાગતું પાણીનો પ્રશ્ન કોઈ દી સોલ્વ થાય આપણી સોસાયટીમાં.
હમ ન્યૂઝમાં આજ આવ્યું હતું, એંસી ફૂટવાળા બધા કંઈક ઘણા માણસો હતા રોડ ઉપર બધા પાણીના ઓલા.
હા, ક્યાંય એટલે ક્યાંય પાણી નથી આવતું. હમ એટલે સુરેન્દ્રનગરમાં સૌથી મોટો પ્રશ્ન પાણીનો છે.
હમ તો ચાલો બધા પાણી પીવા.
જમવા જમવાનું થઈ ગયું છે તૈયાર.
હમ.